રાજકોટની પ્રખ્યાત વડાલિયા ફૂડ કંપની દ્વારા આણંદમાં સૌપ્રથમવાર એંસી ફૂટ રોડ પર સિદ્ધિવિનાયક મંદિર પાસે આજે વડાલિયા ફૂડ સ્ટોરનું ઉદ્ઘાટન કરી ખુલ્લું મુકાયું હતું. રાજકોટ, અમદાવાદ, જામનગર, ભાવનગર, વેરાવળ, હળવદ ઓપનિંગ બાદ હવે આણંદવાસીઓ લાગશે વડાલિયા નમકીનનું ગેલું. રાજકોટમાં કંપની દ્વારા પ્રથમ કંપની રિટેલ આઉટલેટ જુલાઈ બે હજાર ત્રેવીસમાં શરૂ કર્યા બાદ છ મહિનાના ટૂંકા સમયમાં વડાલિયા ફૂડ્સ દ્વારા પોતાનો એકવીસમો અને આણંદનો પ્રથમ રિટેલ આઉટલેટ લોન્ચ કર્યો હતો. આ અંગે વધુ વિગતો આપતા વડાલિયા ફૂડ્સ કંપનીના ડિરેક્ટર મિતભાઈ વડાલિયાએ જણાવ્યું હતું કે અમારા માટે ગૌરવની ઘડી છે કે માત્ર છ મહિનાના ટૂંકા સમયમાં અમે એકવીસમાં રિટેલ આઉટલેટ આણંદમાં શરૂ કર્યો છે. અમદાવાદમાં પોશ વિસ્તારમાં ત્રણ આઉટલેટ, ભાવનગરમાં હળવદ, વેરાવળ, સોમનાથ તેમજ anand ખાતે કંપની દ્વારા પોતાના એક્સક્લુઝિવ આઉટલેટ સફળતાપૂર્વક શરૂ કરવામાં આવ્યા છે. કંપનીના સીઈઓ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે કંપની દ્વારા ઉત્તમ ગુણવત્તાના, ટેસ્ટમાં બેસ્ટ અને કિફાયતી દામ સાથે સોથી પણ વધારે વેરાયટી લોન્ચ કરી છે. આ તમામ વેરાયટી એક જ સ્થળ પર ઉપલબ્ધ બની રહે તે હેતુ માટે anand રિટેલ આઉટલેટ લોન્ચ કરવામાં આવ્યા છે. કંપનીની પ્રોડક્ટ વિશે જણાવતા ડિરેક્ટર મિતભાઈ વડાલિયાએ, સીઈઓ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું, નમકીન, વેફર્સ, ફ્રાઈસ, પાપડ, મૂંગદાળ, ખારીશીંગ, સેવ ઉપરાંત ભાવનગરી અને પાપડી, ગાંઠિયા, wafer segment, paper chips wafer, આ ઉપરાંત ઘણી વસ્તુઓ, પાપડ, ચવાણું બનતા ચેવડો, સેવ, બુંદી, દાળ મૂઠ તેમજ ફરારી મિક્સર સામેલ છે. કંપની દ્વારા હવે મુખવાસ પણ લોન્ચ કરવામાં આવ્યા છે. આ તમામ પ્રોડક્ટ anand સ્થિત કંપની આઉટલેટ ઉપલબ્ધ બનશે. અહીં કંપની દ્વારા વિવિધ આઈટમો ચલ
આગળ વધીએ.
જી, આપનું નામ, પરિચય ને આજે
અ, મારું નામ કેતન તન્ના છે. વડાલિયા ફૂડ્સમાં એઝ એ સીઈઓ વર્ક કરું છું. અ, આજના આ દિવસે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે anand શહેરનું આ અમારું પહેલું ફ્રેન્ચાઇઝી સ્ટોર છે. આ અમારો ટોટલ એકવીસમો સ્ટોર છે gujaratમાં. રાજકોટમાં બાર સ્ટોર ચાલુ કર્યા પછી અમદાવાદ છે, જામનગર છે, જુનાગઢ છે, એ બધા શહેરોમાં સફળતા બાદ અમે લોકો gujaratમાં પહેલું આઉટલેટ અહીં લોન્ચ કરી રહ્યા છીએ. તો anandની પબ્લિકને હું અનુરોધ કરીશ કે અમારા સ્ટોરની ખાસ વિઝિટ કરે. અમારા સ્ટોરમાં સો પ્લસ વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં ફ્રાયમ્સ, ફરસાણ, નમકીન, પાપડ છે, ખાખરા છે. અમારી મોનોપોલી આઇટમ્સ એક નોટી નટ્સ છે બાઇટિંગ્સની, પછી black pepper and salt chips અમે લોકો બનાવીએ છીએ, ડ્રાય ભાખરી છે વેક્યુમ પેક ડબ્બા પેકિંગમાં. અહીંયા સો પ્લસ વેરાયટીઓ છે. એમાં આજે અત્યારે અમે લોકોએ પચીસ ટકા ડિસ્કાઉન્ટ એક વીક માટે anandની પબ્લિક માટે રાખ્યું છે, જેથી કરીને લોકો મેક્સિમમ પ્રોડક્ટ અમારી લઈ જઈ શકે અને ટેસ્ટ કરી શકે. આ ઉપરાંત વેફર બિસ્કિટ્સની અમારી પાસે રેન્જ છે, મફિન્સની રેન્જ છે, નાઇટ્રોજન પેક, વેક્યુમ પેક અને ફૂડ ગ્રેડ કન્ટેનરમાં અમે આ બધી પ્રોડક્ટો અહીંયા અવેલેબલ કરાવેલી છે.
જી, આપનું નામ?
મારું નામ મિત વડાલિયા છે.
જી, આજે આજે ઓપનિંગ કરવામાં આવ્યું છે, શું છે વિગતો?
અમે ઘણા સમયથી અમે પ્લાન કરતા હતા કે gujaratમાં સારું એવું અમારું સ્ટોરનું આગળ ડેવલપમેન્ટ વધારીએ. ફોર એક્ઝામ્પલ, અમદાવાદમાં તો અમે ત્રણ સ્ટોર ઓલરેડી કર્યા છે, એટલે anandમાં એક અમારો સ્ટોર કરવામાં, જ્યાં અમારા સ્પેશિયલી જે સ્ટુડન્ટ્સ છે, વિદ્યાર્થી છે, એના માટેનું ફોકસ રાખીને આ સ્ટોર ડેવલપ કરવામાં આવ્યો છે.
શું શું પ્રોડક્ટ મળે છે આપણને?
આપણા સ્ટોરમાં સોથી વધારે વેરાયટીઓ મળે છે, જેમ કે વેફર્સ છે, ફ્રાઇમ્સ, ફરસાણ, નમકીન, પાપડ, ખાખરા, કચોરી. તમે લાઈક નમકીન ઇન્ડસ્ટ્રીમાં જેટલી બી પ્રોડક્ટ બધી બીજી કંપનીમાં અવેલેબલ છે, એનાથી ઘણી નવી રેન્જમાં, નવા ફ્લેવર્સમાં આપણા સ્ટોર ઉપર અવેલેબલ છે. ફોર એક્ઝામ્પલ, કાજુ બિસ્કિટ, જે નોર્મલી રેગ્યુલર રેકડીઓ ઉપર મળે છે, એ આપણે પેકિંગમાં સ્પેશિયલ કંપનીમાં કરાવીએ છીએ.